I news seven, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
ઝાલોદ તાલુકામાં મુડાહેડા ગામે માથાભારે શખ્સ દ્વારા જમીનમાં દબાણ કર્યું. મળતી માહિતી મુજબ તે પણ પોતાના ગરીબ કુટુંબી ભાઈની જમીનમાં દબાણ કર્યું. DAHOD જિલ્લાના ઝાલોદ તાલુકાના મુડાહેડા ગામે જલાઈ ફળિયામાં આવેલ ડિંડુર ગમીરભાઈ રૂપસિંહભાઈનો સર્વે નંબર ત્રણસો બોતેરમાં દબાણ કુટુંબી ભાઈઓએ કર્યું. ગરીબ ખેડૂતની માનસીએ દસ ફૂટ દબાણ કર્યું. આજરોજ DAHOD જિલ્લા પંચાયતના અધિકારી સર્વેયર કચેરી દ્વારા કામગીરી પોલીસ બંદોબસ્ત સાથે સર્વે નંબરની કામગીરી ચાલુ કરતા લંબાઈની માપણી કરી પહોળાઈની માપણી નહીં કરતા ગરીબ ખેડૂત ખાતેદારને ન્યાય નહીં મળ્યો. દબાણ કરનાર ગાંધીનગર ઉચ્ચ હોદ્દો ધરાવતા અધિકારી છે, તે સર્વે કરનાર અધિકારી પર પ્રેશર કરતા હોય તેવું સર્વે કરનાર સાહેબોના મોઢા પર જોવા મળ્યું. અરજદારનું કહેવું છે કે ઊભી માપણી તેમજ બંનેની આડી માપણી કરો તો જ મને ન્યાય મળે, પરંતુ સર્વે અધિકારી આડી માપણી કરવાની ચોખ્ખી ના પાડી, જેમાં દબાણ કરનાર અને સર્વે કરનાર અધિકારીઓની મિલીભગત સ્થળ પર જોવા મળી. તેના કારણે ગરીબ પરિવારના ખેડૂતને ન્યાય નહીં મળ્યો. ગરીબ પરિવાર ખેડૂત પોતાની દસ ફૂટ જમીન લેવા માટે મામલતદાર કચેરી, જિલ્લા પંચાયત અધિકારીઓની ઓફિસોમાં આંટા ફેરા મારી અને થાકી ગયા છે. હવે કોર્ટના દ્વાર ખખડાવવાની ને પોતાના જમીનમાં દબાણ છે તે લઈશ તેમ સ્થળ પરના અધિકારીઓને જણાવ્યું. ઝાલોદમાં ગરીબ ખેડૂતની જમીન પર માથાભારે શખ્સ દ્વારા દબાણ કર્યાનો કિસ્સો સામે આવ્યો. Pappubhai Damor, I seven news Gujarati, Jhalod.
સાહેબજી, ગામ મુડાહેડા, ફળિયું જળાઈ, ગમીરભાઈ રૂપસિંહભાઈ ડિંડોળ.
શું પ્રોબ્લેમ છે તમારે આજે?
સાહેબજી, માપવાનું
ત્રણ ચાર વખત આવી ગયા.
ત્રણ ચાર વખત આવી ગયા. મારું આડું માપતા,
માપવાનું એટલે શું શું માપવા આવ્યા?
જમીન માપવા.
જમીનમાં એટલે હમ
જમીન માપવા આવ્યા સાહેબ, આડું માપતા નથી, ઊભું ઊભું માપે.
ઊભું ઊભું માપે છે.
સરવૈયા.
હા સરવૈયા,
હા, સરવૈયા.
તો તમારે શું વાંધો છે એમાં?
અમારે આડા માપમાં પ્રોબ્લેમ આવે છે, એ અમારો વાંધો છે.
આડા
અમને આડો માપ માપી આપે તો અમારે એગ્રી છે. જે અમારી નકલની અંદર જે લખેલું છે એ માપ અમને મળવું જોઈએ. અમારું બીજું કોઈ રિક્વેસ્ટ નથી. જે આ નકલ બનાવી છે આ બી સરકારને બનાવેલી છે. આ લોકો જે માપણીવાળા છે આ લોકો કે આ નકલ ખોટી છે, તો જે બી બનાવી છે સરકારે બનાવી છે.
ખોટી છે, તદ્દન ખોટી છે.
હવે ખોટી છે ખરી છે એ અમને ખબર નથી.
આજે માપણી ક્યાંથી આવેલી છે તમારે?
માપણી દાહોદથી આવેલી છે.
દાહોદથી આવેલી. તો શું કહેવા માંગે છે? શું તમે
એ લોકો
આમ આ લોકો એવું કહેવા માંગે છે કે અમને આડું માપવાનું પરમિશન નથી આપેલું, આ ખાલી ઊભું જ માપવાની પરમિશન આપેલી છે.
નકશામાં તો આવે છે?
આ નકશામાં આવે છે, અમારે જે નકશામાં છે એ જ અમારે જોઈએ છે.
બરાબર. કઈથી કઈ રીતે બતાવજો, કઈ રીતે તમારું આડું માપવાનું નથી કહેતા?
અમારે અહીંથી અમારે આડું માપવાનું છે.
હા, જૂની બાઉન્ડ
જે બાપ દાદાની બાઉન્ડ્રી છે એ અમારે માપવાની છે.
ખરેખર તો તમને એમાં એમાં એમ ન્યાય ખરેખર મળશે એમ?
બાપ દાદાની છે.
હા,
હા, મને અહીં મળે છે.
અને આ કોણ પચાવી કોણ પાડવા માંગે છે?
આ ડેપ્યુટી કલેક્ટર શશી કરીને લક્ષ્મણસિંહ ડિંડોળ કરીને છે, એ ભાઈને કંઈક મિલી ભગતો કોઈ બી સમજે ને વિચારે, આવું જૂનો નવું બારણું પાડીને કરેલું છે, એ નવા પ્રમાણે પાણા પ્રમાણે એનું બોર્ડર માપ નથી મળતું.
હા,
આ લોકો હમણાં અહીંયા બેઠા બેઠા એ નવો પોઈન્ટ બનાવે કે અહીંથી આ નવા પોઈન્ટ છે કહેવા માંગે છે. જે જૂના પોઈન્ટ છે એ બાયપાસ કરે છે.
તો આ જૂના પોઈન્ટ કે કઈથી અહીંયા કઈ ગયા?
એટલે
જે અમારી નકલમાં છે એટલું અમને મળવું જોઈએ.
બાપ દાદાની છે એ મને મળવું જોઈએ, અમારે વધારે નહીં મળતું.
જૂના જૂના પોઈન્ટના આધારે અમારે ચાલવાનું છે.
જૂના પોઈન્ટ પ્રમાણે અમારે ચાલવાનું છે, નવો પોઈન્ટ અમારે કોઈ બનાવવાનો નથી.
એટલે તમારી આમાં જે તમારી જે જમીન તમારી દબાણ કરી લીધેલી છે.
કરેલી છે નવા પોઈન્ટ.
હા, અમારી દબાણ કરેલી છે.